Hello મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો તો હવ ડાયરાને મારા રામ રામ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે હું અને ભાઈ શ્રી ન્યૂઝ રિપોર્ટર જેસાભાઈ વાજા આજે અમને અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ અમારા ગામનું એક અતિ પૌરાણિક મહાકાળી માનું મંદિર કે જે જુનાગઢ જિલ્લાના માળિયા હાટીના તાલુકાના પાણીધ્રા ગામમાં આવેલું છે. પાણીધ્રા ગામમાં વર્ષો પહેલાં ચારણ લોકો રહેતા, એટલે આ ગામને પહેલાં ચારણીઓ ટીંબો તરીકે ઓળખવામાં આવતું હતું. વર્ષો પહેલાં ગામની અંદર ચારણ લોકો નેસ નાખીને રહેતા એટલે અને એનો વ્યવસાય હતો પશુપાલન. ત્યારે એ સમયમાં દૂધ અને ઘી અહીંથી શેઠ જુનાગઢ વેચવા માટે જતા અને એનું ગુજરાન ચલાવતા. એમ ચારણનો નેસ તરીકે ઓળખાતા આ ગામનું નામ મળી આવતું નહોતું, પરંતુ ગામના લોકો એવું કહેતા કે ખરું નામ પાણીધાર છે, તો એમાંથી સુધારી અને અત્યારે નામ પાણીધ્રા રાખવામાં આવેલ છે, એટલે હવે પાણીધ્રા નામ તરીકે ઓળખાય છે. સંવંત અઢારસો ને ચાલીસની આસપાસ આ ગામના કોઈ એક વૃદ્ધ ચારણે માતાજીની સ્થાપના કરી હતી અને ત્યારે એ સમયમાં ઘટાદાર વડલાનું વૃક્ષ હતું અને એ અંદાજિત એકસો પચાસ ફૂટ એરિયામાં ફેલાયેલું હતું અને હાલ પણ એનું થડ છે એ મોજૂદ છે, તમે જોઈ શકો છો. અને એ સમયની એક ત્રિશુલ પણ હતું જેના અંદાજિત અઢીસો વર્ષ જેવું થયું છે, એ પણ અહીં મોજૂદ છે, તમે જોઈ શકો છો. અને ત્યારે ખુલ્લા બસ આ ઓટા નીચે ખુલ્લા મંદિરમાં સ્થાપના કરવામાં આવી હતી માતાજીની. અને આ એક મંદિર છે, એ ગામનું આસ્થાનું એક કેન્દ્ર છે. તો જેસાભાઈ, આપણે અહીંયા દર વર્ષે પ્રસાદી પણ થાય છે, તો એના વિશે તમે બે શબ્દ અમારા દર્શક મિત્રોને જણાવો ને.
મારા જાણ ખાતર ઓગણીસો સિત્યાસીથી આ પ્રસાદી બાબતનું જે કાર્ય મેં સંભાળેલ છે એ પહેલાંય પ્રસાદી બસો વર્ષ પહેલાં જૂને પ્રસાદી થતી હતી. ત્યારે વડવાઓ માલપુડા અને અડદની દાળની પ્રસાદી દશેરાના દિવસે કરતા. ત્યાર પછી ધીરે ધીરે સુધારો કરતાં કરતાં દર કારતક સુદ પૂનમને દિવસે સમસ્ત ગામ વતી અમારા ગામમાં પ્રસાદીનું આયોજન થાય છે. એમાં બહેનો દીકરીઓ બધાય મહેમાનોને તેડાવવાની છૂટ આપવામાં આવે છે. અંદાજિત ત્રણથી ચાર હજાર માણસો એકસાથે પંગતમાં બેસી અને ભોજન લે છે. અને આનું મહત્ત્વ એ છે કે ગામની એકતા અને સંયમ જળવાઈ રહે, નાત જાતના કોઈ ભેદભાવ નહીં, અઢારેય જ્ઞાતિ એકસાથે ભોજન લે છે. એટલા માટે મહાકાળી માનું મંદિર પાણીધ્રા ગામ માટે અતિ આસ્થાનું કેન્દ્ર છે. અને દર સોમવારે દરેક ઘર દીઠ દરેક ઘરેથી દીવાબત્તી કરવા માટે દરેક માણસો આવે છે. અને આ મહાકાળી માતાજીનું એટલું મહત્ત્વ છે, બીજા તો જોકે માને કે ન માને, પણ ઓગણીસો સિત્યાસીથી મારા અનુભવ પ્રમાણે આ માતાજીને તમે શ્રદ્ધાથી કોઈ પણ વસ્તુની માગણી કરો તો એ તમારી અવશ્ય પૂર્ણ થાય છે. આ મારા પોતાના અનુભવ ઉપરથી હું વાત કરી રહ્યો છું. પાણીધ્રાના હાર્દિકભાઈ નંદાણીયા જે આપણે નવી ચેનલ બનાવી રહ્યા છે, તો એમાં બધા ખૂબ સાથ સહકાર શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો એવી ખૂબ ખૂબ બધાને વિનંતી છે. અને ચેનલ ફર્સ્ટ ક્લાસ બને એટલા માટે થઈ ગામનું નામ રોશન થાય એવી બધાને ખૂબ પ્રાર્થના કરું છું. અને મહાકાળી માતાજી ખૂબ સાથ સહકાર આપે એવી શુભેચ્છા પાઠવું છું.
તો ચાલો મિત્રો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને મારા રામ રામ.